આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। ભાભીણું અજ વિષય નવો आहे। સ્પર્ધાત્મક પરીક્ષા जी તૈયારીयूं ઘણે મણે છોકરા કરીએ था અને ही નેરલા વેનો કે ही ગાલ કર્યું તો જમાનો પણ સ્પર્ધા જો છે। દરેક જગ્યા તે, દરેક સ્થળ તે, દરેક ફિલ્ડ में સ્પર્ધા, સ્પર્ધા ને સ્પર્ધા। સ્પર્ધાત્મક પરીક્ષા જો ક્રેઝ હેવર વધતો વઞે થો અને એન સંદર્ભે છોકરાઓ જામ મહેનત કરીએ था, ચિકાર મહેનત કરીએ था। આકાશવાણી જે સ્ટુડિયો में પારસભાઈ બોડા આયા આહિનિ, જેકો હિકड़ी નામી સંસ્થા સાથે જોડાયેલા આહિનિ, જેકો વિદ્યાર્થીએ खे માર્ગદર્શન ॾिए था અને ॿ હજાર નવથી સ્પર્ધાત્મક પરીક્ષા जा માર્ગદર્શક તરીકે સેવા જો કમ કરીએ था। પારસભાઈ જો ॿिયો પરિચય ॾियां त पेंढ हिकिड़ा मास्तर आहिनि, મૂળ મડઈ મસ્કે ગામ जा आहिनि। આવનારે પિસ્તાલીસ દિવસ में પોલીસ કોન્સ્ટેબલ जी પરીક્ષા અચે थी। પાણ खे મિણી खे ख़बर आहे कि जून जे मिड में એટલે કે પંદરહ તારીખ જો કોન્સ્ટેબલ जी પરીક્ષા आहे। કોન્સ્ટેબલ जी જગ્યાऊं વધારે વે, કોન્સ્ટેબલ जी તૈયારી કરે વારો વર્ગ વધારે વે। એન સંદર્ભે કોન્સ્ટેબલ जी પરીક્ષા जी તૈયારી कीअं કહેણી એન जी ॻाल्हि करेला પારસભા Akashvani Bhuj जे સ્ટુડિયો में આયા આહિનિ। પારસભા, Akashvani Bhuj પરિવાર આંખે હુંબસે આવકારે थी।
ખૂબ ખૂબ ધન્યવાદ વિષ્ણુભાઈ.
પારસભા, પહેલો પ્રશ્ન જ ઈ आहे કે કોન્સ્ટેબલ ભણેલા કરી અથવા તો પોલીસ ભણેલા કરીને ભણતર જો કેતરો મહત્વ आहे?
સૌથી પહેલાં તો વિષ્ણુભાઈ જો શરૂઆતમાં જ આભાર માની લઈએ કે જેકો ઈ મૂકે એડા અચે જો हिकिड़ो जेको आ સુધી પહોંચે જેકો અવસર ॾिनाई। વિષ્ણુભાઈ हिकिड़ी ॻाल्हि कयां, पोइ आउं પ્રશ્ન જવાબ ॾियां કે સ્પર્ધા જો યુગ आहे त पाण मड़ीला हिकिड़ो પ્રશ્ન વ્યક્તિ તરીકે ई आहे કે સ્પર્ધા એટલે કરો पंहिंजी સ્પર્ધા पंहिंजे બાજુવારે સાથે ના आहे, पंहिंजी સ્પર્ધા पंहिंजे ભાઉ સાથે ના आहे, पंहिंजी સ્પર્ધા पंहिंजे વિદ્યાર્થી સાથે ના आहे.
જી હમ જી હમ
સચો ચઓ त पंहिंजी સ્પર્ધા ની पंहिंजी જાત સાથે आहे.
વાહ.
સ્પર્ધા જો મતલબ ई थिए थो अॼु पाण कोरो आहियूं अने पाण केॾा वञण लाइ मॻूं था, इन लाइ पाण कोरो कही सघूं।
હમ જી
त इन वस्तु खे ध्यान में रखी ने सतत मां ई कार्य करूं था कि विष्णुभाई चया कि ॿ हज़ार नौ थी पाण हिकिड़ी कैंडिडेट तरीक़े हिन क्षेत्र में जुड़ाया अने समयांतरे जेको पण परिस्थिति या उतार चढ़ाव अने जेको सफलता निष्फलता मिले थी इन में थी पाण जेको सिखिया आहियूं त अॼु पहिलो सूत्र आहे कि कर भला हो भला।
જી
थोरो कीअं आवनारी पीढ़ी लाइ पाण कीअं पंहिंजो अनुभव जो वावेतर कयूं त चौकस पाण स्पर्धा जे युग में विद्यार्थी खे नवो कंहिं ॾेई सघिबो। पहिलो प्रश्न इहो आहे कि हिन में शैक्षणिक लायकात कोरो वे त जेको पण विद्यार्थी ધોરણ બાર जी परीक्षा ॾेई चुकियो हुए, जंहिंजी उमिरि अहिड़ो वरे थियल अची वे, त ॿारहवें धोरण जो मतिलबु आर्ट्स वे, कॉमर्स वे के साइंस जो वे, कोई पण विद्यार्थी जंहिंजा तेंतीह टका आहिनि उहो पण विद्यार्थी हिन क्षेत्र में विष्णुभाई जोड़े सघे थो।
કોઈ પણ વિદ્યાર્થી જેકો બારો પાસ વે, ઉ સામાન્ય પ્રવાહ में પણ બારમી પાસ કરેલો વે, ઉ છોકરો પોલીસ जी ભરતી जी પરીક્ષા ॾेई સઘે थो અને ॾियणी ज खपे ભાઉ भेणूं। ॿियो પ્રશ્ન પારસભા મૂંખે ई थिए थो કે પોલીસ ભરતી जी પરીક્ષા લાइ કરીને ઉંમર કેતિરી ખપે અથવા त કોઈ એજ લિમિટ જો માપદંડ आहे?
વિષ્ણુભાઈ, ઉંમર जी પણ ॻाल्हि कयूं त पाण ईअं चयां કે ધોરણ બારહું એટલે લગભગ કોઈ પણ વિદ્યાર્થી અहिड़ो વરે जी ઉંમર તે પુॼी આયો हुए थो, त अहिड़ो थी કરીને તેત્રીહ વરે સુધી પાણ ई પરીક્ષા ॾेई સઘूं था। जो पाण जनरल कैटेगरी એટલે કે જનરલ કેટેગરી में पाण आहियूं, સામાન્ય વર્ગ में અચूं था त पाण खे તેત્રીહ વરે, પણ જો પાણ खे ईडब्ल्यूएस કે બિન અનામત જો પાણ खे સર્ટિફિકેટ आहे त પાણ खे पंज વરે છૂટછાટ મિલે थी। S C S T O B C वे त इनखे पण पंज વરે છૂટછાટ आहे, પણ જો इनमें महिला कैटेगरी आहे त इनमें पाण खे ॿई ॾह वरे छूटछाट मिले थी, મતલબ તેતાલીહ વરે સુધી કોઈ પણ ભાવ ભેણું पंहिंजी પરીક્ષા ॾेई सघे था।
પારસભા, બોરી ઠાવકી માહિતી ॾिना કે જેકો पंहिंजी भेणूं आहीं उहो तेतालीह वरे સુધી પરીક્ષા ॾेई सघे था। એટલે આઉં જરાક હિન में ઉમેરો કરિયાં પારસભાઈ કે અહીં લગ્ન સંસ્થા में જોડાઈ વિયા હો, અહીં પારિવારિક જવાબદારી में वो, છતાંય પણ અહીં ઈ ન સમજજા કે હાણે મુંહિંજી ઉંમર પતી વઈ आहे કે હાણે મૂં વટાં કી ન थिए। ऐं चालीह थी तेतालीह वरे સુધી એ પરીક્ષા ॾेई સઘો था, મહેનત કરી સઘો था। મુંહિંજો નવો સવાલ ई आहे પારસભા કે પોલીસ ભરતી जी પરીક્ષા जी પદ્ધતિ કોરો आहे?
વિષ્ણુભાઈ, અહીં જેકો ચए में हिकिड़ी ॻाल्हि ऐड कयां કે જેકો पंहिंजी भेणूं તૈયારી કयूं थियूं, अहिड़ो चवाजे थो કે શણગાર कंदी जेको स्त्री आहे इन करता पण जेको संघर्षशील स्त्री आहे न उहो वधारे पंहिंजो दायित्व निखारंदी वहे थी।
જી જી જી
અને પરીક્ષા પદ્ધતિ હોય તો સૌથી પહેલાં એ લાગે ને પાણ શારીરિક શ્રમ જેકો કંદા હૂંદા, જેકો पंहिंजा વડીલ ખેતરે में કયા તે ઉहो ज શ્રમ પાણ खे દોડીને કરે જો आहे।
જી
त સામાન્ય પુરુષ વે त पंजी મિનિટ में पंज હજાર મીટર એટલે કે પાંચ કિલોમીટર, અને જો पंहिंजी भेणूं વે त સાડા નવ મિનિટ में સોળો સો મીટર जी દોડ એની કે પહેલે કરે જે હતી। અને જॾહિં ही તબક્કો પૂરો थिए અને ॿियो તબક્કો અચે તॾહિં પાણ લેખિત કસોટી में પાણ સક્ષમ થઈ સઘૂં, પણ इन લાइ કઈને ही દોડ हेटले समय મર્યાદા में थियणी ज़रूरी आहे।
જી
અॼु પાણ નેરિयूं था કે લગભગ લોકો સેકન્ડથી કે મિનિટથી ચૂકી વઞે था, त उन લાइ કઈને हिकिड़ो પ્રશ્ન इहो आहे કે ભઈ इन લાइ કઈને પરફેક્ટ પાણ પ્રૅક્ટિસ કयूं, સતત જંહિંજો મુહાવરો વે અને સતત ई વસ્તુ थिए त લગભગ हिन में સફળતા ચોક્કસ મિલે પાણ खे।
જી ભા ભેણું ગાલ અहिड़ी आहे કે ॿ હજાર पंजी जी जेको પોલીસ પરીક્ષા आहे इन जी दौड़ जी પરીક્ષા એટલે કે શારીરિક પરીક્ષા સમાપ્ત થઈ વઈ आहे, એટલે અહીં ફોર્મ ન ભર્યા હો त હાણે અગલી ભરતી में ज़रूर ફોર્મ ભરી જા। હાણે માત્ર અને માત્ર લેખિત પરીક્ષા બાકી आहे અને इन લેખિત પરીક્ષા આડા ॾींहुं પિસ્તાલીહ આहीं। त मुंहिंजो नयो सवाल પારસભાઈ आहे કે પોલીસ ભરતી में નવા સુધારા કોરો આहीं हिन ભરતી में जेको गए ભરતી में નવા?
સૌથી પહેલાં તો ही પરીક્ષા પહેલે સો માર્ક્સ જેવી, इन જગ્યા તે હાણે બસો માર્ક્સ થઈ વઈ आहे।
જી
પહેલે ई પેપર માત્ર हिकिड़े કલાક જો, इन જગ્યા તે ત્રે કલાક જો થઈ વિયો आहे। અને હેસુંદી નેગેટિવ પાણ જંહિંખે ચऊं કે માઇનસ પદ્ધતિ હલે थी जिन में त ज़ीरो पॉइंट તેત્રીહ મતલબ ત્રે हिकिड़ो खोटो પए, હાણે इन જગ્યા તે ઝીરો પોઈન્ટ पंजी મતલબ હાણે ચાર ક્વેશ્ચન ખોટા પए त हिकिड़ो पंहिंजो પ્રશ્ન ખોટો પए।
ॿियो सुधारो ई आयो आहे કે પેપર અંતર્ગત કે સળંગ પેપર હૂંદો ई ॿ सौ માર્ક્સ जो।
જી
इन में पण સરકાર પહેલી વાર અहिड़ो कयईं કે ॿ ભાગ પાણ્યા, ભાગ એક અને ભાગ બે। ભાગ એ में કુલ ત્રે વિષય રખ્યાઈ, जिन में पाण તર્ક ચઈ સઘूं, जंहिंखे पाण रीज़निंग चऊं था, ગણિત जा પ્રશ્ન વેતા સામાન્ય અને ગુજરાતી ભાષા। त ई मिड़े नेरो त रीज़निंग जिनखे पाण चऊं ई टीह मार्क्स जो आहे, ગણિત पंहिंजे टीह मार्क्स जो आहे અને ગુજરાતી पंहिंजी ભાષા વીહ માર્ક્સ जी आहे। त ई नेरो त ही पेपर एसी मार्क्स जो थियो અને हिन में कंपलसरी आके चालीह टका એટલે કે બત્રીસ માર્ક્સ ફરજિયાત ખણી અચે જાય। जो ई ક્વોલિફાઈડ थियो त त जाके ભાગ ॿ ॾियण લાइ मिलंदो, जेको कुल हिकिड़ो सौ વીહ માર્ક્સ जो आहे। त इन में ख़ासि કરીને બંધારણ તે સૌથી વધુ ભાર ॾिने में आयो आहे કે जिन में टीह मार्क्स जो वेटेज आहे।
જી
जनरल पाण जेको करंट अफेयर्स वाचूं था, जेको घटनाऊं रमत गमत क्षेत्र में बने थियूं, साहित्य में बने थियूं या त इंटरनेशनल लेवल ते के स्टेट लेवल ते बने थियूं, अहिड़ी घटनाऊं अने सरकारी योजनाऊं ख़ासि पाण खे पहुचे था।
જી
साथ साथ हाल जो समय टेक्नोलॉजी जो आहे त साइंस एंड टेक्नोलॉजी में पण ख़ूब भार आयो आहे, त ई मिड़े थईने लॻभॻ चालीह मार्क्स जो आहे। जो विद्यार्थी कार बारहवें धोरण थी जीके जा प्रश्न, इतिहास, બંધારણ, ભૂગોળ વાંચતો થઈ વઞે त इन जो वेटेज पण ख़ासो अहिड़ो पंजाह मार्क्स जो आहे। त हीअ नेरो त कुल ॿ सौ मार्क्स जी एग्ज़ाम आहे, सब्जेक्ट वाइज़ अहिड़ी रीति ॿ भाग पाड़ियाई અને इन में पण पेटा सब्जेक्ट ने इन जो वेटेज कीअं खरो ॾिनल आयो आहे।
જી પારસભા, બહુ સરસ માહિતી ॾिना અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે પણ નેરદા હૂંદા કે છોકરા લખે જે મોય તૈયારીયું કરીએ તા, જામ વાંચીએ તા, પણ વાંચન પદ્ધતિ એની કે નાય ખબર, કેર વાંચણું, કેતરો વાંચણું, કયા કયા સબ્જેક્ટ વાંચણા, કયા સબ્જેક્ટ ન વાંચણા. તો પારસભા, અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે અહીં વાંચન પદ્ધતિ વિશે જ્ઞાન ॾિયો.
વિષ્ણુભાઈ, हिन में ख़ासि वस्तु ઈઅ आहे કે સૌથી પહેલે તો કોઈ પણ વિષય જॾહિં પાણ વાંચूं था તॾહિં થ્રૂ આઉટ हिन खे हिकिड़ी बार पाण खे वांची वञिजो અને પોઈ સમયાંતરે इन जो पाण મૂલ્યાંકન કयूं, સમયાંતરે इन जो पाण रिविज़न कयूं અને इन जी पाण प्रैक्टिस कयूं त ચોક્કસ સફળતા जो हिकिड़ो रस्तो क्लियर थिए थो। અને ॿियो वस्तु કે केन વિષય તે કેટલો ભાર आहे ई पाण नेरियूं त सवार जो हिकिड़ो समय अहिड़ो वहे थो કે जिन में पाण उथिया आहियूं એટલે पंहिंजी बौद्धिक क्षमता थोरी समृद्ध वे, त अहिड़े समय पाण अहिड़ो विषय खणूं કે जेको पाण खे पंहिंजो रस पण न आहे, पाण खे अचे पण नथो, अथवा त जिन में पंहिंजी वेटेज वधारे आहे, जीअं की गणित अने विद्यार्थी आर्ट्स जो वेठो आहे त स्वाभाविक इन लाइ ई विषय शुरुआत जे तबके में हुअणा खपे।
જી
सांझ सुधी અત્યારે તાઈં ગુજરાતી जहिड़ो વિષય ખણો त સાહિત્ય जो વિષય અહિड़ો आहे કે હળવો ફૂલ आहे અને સાયન્સ जो વિષય ખણો त લગભગ આનંદ પણ ॾે અને આ જો વાંચન કે લગભગ સમૃદ્ધ પણ કરે। त ટૂંકે ગાળે में जो हाणे વાંચન કरणું હોય त રિવિઝન હાણે जी સૌથી વॾી કી आहे जेको દરેક વ્યક્તિ खे हिकिड़े ॿिए थी जुदी पाड़े थी।
વાંચન પદ્ધતિ જી બોરી ખાસી માહિતી ॾिना અને આઉં મણી શ્રોતાએ કે ચાં કે જંહિં પોલીસ ભરતી પરીક્ષા में ફોર્મ ભર્યા હો, રનિંગ પરીક્ષા એટલે કે શારીરિક પરીક્ષા પાસ થઈ વ્યા હો, त હાણે રિવિઝન જરૂર કરી જા. જેતરો મજબૂત રિવિઝન એટલી સફળતા પણ મજબૂત. વિધાઉટ રિવિઝન અહીં પાસ નહીં થઈ શકો, એટલે રિવિઝન જી કી જરૂર રખજા. પારસભા, છેલ્લો પ્રશ્ન અहिड़ો आहे, પોલીસ પરીક્ષા આડા પિસ્તાલીસ ॾींहं બાકી આહિનિ, જેકો છોકરા તન મનથી પરીક્ષા જી તૈયારી કરીએ था એની કે છેલ્લા પિસ્તાલીસ દિવસ में કોરો કહેણું ખપે, અથવા તો ઈં ચાં કે છેલ્લે પિસ્તાલીસ દિવસ જો બ્રહ્માસ્ત્ર કોરો રહંદો?
વિષ્ણુભાઈ, हिन में अहिड़ो आहे કે દરેક વ્યક્તિ जी पंहिंजी क्षमताऊं अलॻि अलॻि आहिनि, દરેક વ્યક્તિ जो पंहिंजो कीअं अहिड़ो प्लस आहे કે जेको ॿिए करता अलॻि करे थो, त पाण पंहिंजे बाजू वारे खे नेरे करता पंहिंजो खरेखर स्ट्रेंथ केॾा आहे, जंहिंखे चऊं ख़ूबी अने ख़ामी, જ પાણ પાણ ઓળખી સઘંધા આહિयूं त ચોક્કસ ई પાણ સફળતા બની સઘે.
જી
त हीउ जेको पंहिंजा વિષય આહિનિ, इन में जो ભારાંક કેટલો आहे, पाण खे કયા વિષય में पाण खे વધુ ઊનો ઓતરી ज़रूर आहे, અથવા તો पंहिंजी કાબિલિયત કેॾા आहे, पंहिंजी ખામી કેॾા आहे અને ખૂબી કેॾા आहे, त ચોક્કસ ई વસ્તુ પાણ खे સફળતા ॾेई સઘે. બાકી પાણ જેકો મહેનત કयूं था ઉहो શ્રદ્ધાપૂર્વક જ ખેડૂત જીઅં ખેતર में વાવેતર કરે અને ચાર મહિને જીઅં ઉગે થો, એ દરેક વ્યક્તિ શ્રદ્ધા સાથે બો પેજ વચ્ચે જેકો પણ અચેલો आहे, જેકો પણ જરૂરિયાત आहे, શ્રદ્ધાપૂર્વક વાંચીંદો त અજ ન त કાલ. કર્મ જો સિદ્ધાંત ઈઅં ચએ થો કે કઈબો એટલે વાવીબો એટલે ઉગદો, ઉગદો અને ઉગદો, એમાં કોઈ જ શંકા ન आहे. તો જેકો વિદ્યાર્થી તૈયારી કयूं था ई पंहिंजी શ્રદ્ધા રખે કે ના આઉં જેકો વાંચિયાં તો અજ ન त કાલ સો ટકા ई ઉગી ન કરદો, અहिड़ी શ્રદ્ધા સાથે જે તૈયારી હૂંદી त ચોક્કસ हिकिड़ो ॾींहुं ઉहो ॾींहुं दूर न आहे કે જેકો વિદ્યાર્થી ઇચ્છાઈ કે આઉં हिन શિખર તે હૂંદો, એ સફળતા હિન जी હૂંદી.
ખૂબ ખૂબ ધન્યવાદ પારસભાઈ. અહીં દરેક પ્રશ્ન જો જવાબ મૂકે ખપ્યો તે અहिड़ો જ ॾिना આયા. આકાશવાણી પરિવાર આંજો ખૂબ આભાર માને थी. અને વિદ્યાર્થી આકે પણ हिकिड़ी ॻाल्हि ચવાં કે અહીં પોલીસ પરીક્ષા जी તૈયારી કરતા હો અને આકે કી પણ પ્રશ્ન વે તો પારસભાઈ બોડા દરેક Social Media જે માધ્યમથી એની જો જરૂર સંપર્ક કરી જા અને એની વેટા માહિતી ગંજા. જી પારસભાઈ.
વિષ્ણુભાઈ જો આભાર કે અજ એॾા हिकिड़ी તક મિલી આ સુધી પહોંચે જી. ચોક્કસ જેકો વિદ્યાર્થી તૈયારી કयूं था અજ પાણ કંહિંજો આભાર વ્યક્ત કरणो ई વॾો પ્રશ્ન आहे, પણ સૌથી વॾો આભાર પાણ पंहिंजे માઉ પીઉ જો ચોકાઈ સઘूं त इनथी वॾी कोई पंहिंजी ज़िंदगी जी मूड़ी नहीं वे. त हू चवा जाए थो न कि जितना दिया मेरे मालिक ने उतनी मेरी औकात नहीं, ये तो करम है मेरे माँ बाप के वरना हम में ऐसी कोई बात नहीं. त इन मिणी जो आभार.
વાહ પારસભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાએ જીવ ગાલ્યું તો આના કેણ્યું અહીં, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા હી પ્રસારણ સોયા તે આઉં અહીંયા વિષ્ણુ ગોર હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી જ શિક્ષણ, સાહિત્ય, સ્થાપત્ય, કલા, વારસો, ઓઠા ચોઠા અને અવનવ્યું ગાલ્યું અહીં સુણધા રોજા. ત્યાં સુધી મૂકે રજા ॾिયો, અચી જા.